તો અમદાવાદના અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યાને વિશેષ નગારાની ભેટ આપવામાં આવશે. 56 ઇંચ પહોળું અને 56 ઇંચ ઊંચાઈ ધરાવતા આ નગારાને 20 જેટલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે. નગારા ઉપર તાંબાના પતરા પર કોતરણી કરી સોના અને ચાંદીના વરખ તૈયાર કરવામાં આવશે. 450 કિલોગ્રામ વજન ધરાવતા નગારાને બનાવવા 3 મહિના જેટલો સમય લાગ્યો. તો આ નગારાને લઈ જવા માટે સ્પેશિયલ 800 કિલોનો વિશેષ રથ પણ તૈયાર કરવામાં આવ્યો છે. 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા વખતે અને ત્યાર પછી નિત્ય આ નગારું આરતીમાં વગાડવામાં આવશે. 8 જાન્યુઆરીએ ડબગર સમાજ આ નગારા સાથે Ayodhya જવા રવાના થશે અને તે પહેલા એક શોભાયાત્રા પણ કાઢવામાં આવશે.
ડબગર સમાજની એવી પ્રેરણા છે કે એક આપણે આ ભેટ આપીએ અને આપણે આ ધર્મ આરતી એ આપણી કાયમ હજારો સાલ સુધી ચાલે ને એ હિસાબે અમે એ રીતનું નગારું જે બનાવ્યું છે કે હજારો વર્ષ સુધી ચાલે.
નગારોને લઈ જવા માટે અમે રથ તૈયાર કર્યો છે નવેસરથી, કે એ નગારું એની ઉપર મૂકવાથી બહુ ઇઝી ચાલી શકે છે, સારું ચાલે છે. પાવર સ્ટેરિંગ આપ્યું છે, એને વર્ષો સુધી, હજારો વર્ષ સુધી એ રથને કંઈ થવાનું નથી. ને નગારું એની ઉપર એક નહીં ચાર મૂકી શકો તો બી તમારે એકદમ મુવમેન્ટ કમ્પ્લીટ ચાલશે. પાવર સ્ટેરિંગ આપ્યું છે, એમાં સ્ટેરિંગ એવું બી આપ્યું છે કે આપણે નગારું મૂકીએ, આરતી કરીએ તો તમે ચાવી નીકાળો તો સ્ટેરિંગ લોક થઈ જાય, નગારું કે રથ આગું પાછું થાય નહીં.
ભગવાન શ્રી રામની જન્મભૂમિ Ayodhya ખાતે 22 જાન્યુઆરીએ ભગવાન રામની મૂર્તિના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે, ત્યારે અમદાવાદ અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા એક નગાડું ભેટ આપવામાં આવશે અને આ નગારાનું છેલ્લા 3 મહિનાથી બનાવવામાં આવી રહ્યું છે અને ડબગર સમાજ દ્વારા જે લખનૌથી અને અમદાવાદથી કારીગરો આવ્યા છે અને આ કારીગરો દ્વારા આ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. આ જે નગારું છે તેની ખાસ વાત કરવામાં આવે તો જે નીચેનું જે છે ભાગ તે 450 કિલો છે અને આની મજબૂતાઈમાં એટલું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે આ નગારું ક્યારે તૂટે નહીં તે પ્રકારે આ અહીં સમગ્ર જે ટીમ દ્વારા મજબૂતાઈથી આયોજન કરવામાં આવ્યું છે. અને રામ જન્મભૂમિ એટલે કે ભગવાન શ્રી રામની જ્યારે આરતી થશે ત્યારે આ નગારું હરહંમેશ દરરોજ નિયત પ્રમાણે વગાડવામાં આવશે અને આ નગારું હાથેથી વગાડી શકાય તે રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે. 450 કિલો વજન ધરાવતું આ નગારું છે, 56 ઇંચ પહોળાઈ છે અને 56 ઇંચ આની ઊંચાઈ છે અને આ નગારું જે છે તે 800 કિલોનો એક રથ છે, તે રથ તૈયાર કરવામાં આવ્યો છે અને તે રથ મારફતે Ayodhya ખાતે આ નગારાને રથમાં બિરાજમાન કરીને લઈ જવામાં આવશે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા અગાઉ 3 મહિના પહેલા આ જે નગારું છે તે બનાવવા માટેની પરવાનગી રામ જન્મભૂમિ Ayodhya મંદિર ટ્રસ્ટ દ્વારા પરવાનગી લેવામાં આવી હતી ને ત્યારબાદ પરવાનગી મળ્યા બાદ આ નગારું તૈયાર કરવા તેમને જે 3 મહિનાથી આ કારીગરો બોલાવ્યા છે અને લખનઉ અને અમદાવાદના કારીગરો દ્વારા આ વિશેષ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.